વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન વિહાર પ્રાઇમરી વિદ્યાલય ઓનલાઈન શિક્ષણમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5માં વિષય ગુજરાતી, તેમાં પૂરક વાચકમાં પાઠ 4 મૂલ્યવાન ભેટ વિશેનો અભ્યાસ કરીશું. તમારી પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 96 ખોલીને રાખજો. તેમાં સરસ મજાનો મૂલ્યવાન ભેટ પાઠ આપેલો છે. તેના અનુવાદક છે જ્યોતિબહેન ગાંધી. જોઈએ આપણે, પ્રભુને ચરણે ધરાતી ભેટ પૈસાની દ્રષ્ટિએ કેટલી મોંઘી છે એ મહત્ત્વનું નથી, પણ આપનારનો ભાવ મહત્ત્વનો છે. ભાવથી ધરાવાયેલી કટાઈ ગયેલા એક સિક્કાની ભેટ પણ કેવી મૂલ્યવાન છે તેની વાત આ પાઠમાં છે. સરસ મજાનો પાઠ આપેલો છે. જોઈએ આપણે, ચીન દેશની આ વાત છે. કયા દેશની વાત છે? ચીન દેશની. 8 વર્ષની નાનકડી તાઓ અનાથ બાળા હતી. છોકરીનું નામ શું હતું? તાઓ. તે કેવી હતી? અનાથ હતી. એના મા બાપ તો એને 5 વર્ષની નાની મૂકીને ઈશ્વરના દરબારમાં પહોંચી ગયા હતા. પડોશના લોકોએ એને સંભાળી લીધી. આસપાસ રહેનારાઓ સૌનું કામ એ કરે. આથી એને પેટ પૂરતું ખાવાનું ને કપડાં મળી રહે. ગામમાં સૌ એને સ્નેહથી સાચવે. એક વેપારીની સ્ત્રીને આ છોકરી ગમી ગઈ, તેથી એ એને પોતાના ઘેર લઈ ગઈ. તાઓને કામ તો કરવું હતું, પણ અહીં એને એકને એક ઘરમાં કામ કરવાનો પ્રસંગ ઊભો થયો. અહીં આખો દિવસ કંઈ ને કંઈ કામ પહોંચ્યા કરતું. આથી બહાર ફરવાનું બંધ થયું. પરિણામે બહારના મિત્રો સાથે રમવાની, કૂદવાની, ફરવાની મજા જતી રહી. અહીં પણ એને સૌના દિલ જીતી લીધા. એને કદી કોઈ કામ બતાવવું ન પડે. વળી એક એક કામ ભારે ચીવટથી કરી આપે. વાસણ માંજીને અરીસા જેવા બનાવી દે. ફળિયું ઓસરીને ઓરડા વાળીને ચોખ્ખા ચણક કરી દે. અનાજ સફાઈમાં કશી ફરિયાદ ન આવે. તાઓ એવી બૂમ પાડતાં જ જી કહેતી એ હાજર થાય. એકવાર ઘરની બહારનો રસ્તો સાફ કરતાં એને એક કાટવાળો સિક્કો જડી આવ્યો. એણે હાથમાં લઈને એને નિહાળ્યો ને ખુશી અનુભવી. થોડીવાર એને ઘસી જોયો, પણ ઉપરની ચોખ્ખી છાપ દેખાય નહીં. એણે એ સિક્કો એના બૂટમાં મૂકી દીધો. જ્યારે સમય મળે ત્યારે સિક્કાને ઘસ્યા કરે. આમ તો એ ઉજળો બની ગયો, પણ અંદરનો કાટ કેમ કરીને જાય નહીં. છતાં એને એ સિક્કા માટે મમતા બંધાઈ ગઈ. એણે એને કાળજીથી સાચવી રાખ્યો. તાઓએ એકવાર ઘરના નોકરોને વાત કરતા સાંભળ્યા, આપણા શહેરમાં બૌદ્ધ ભિક્ષુઓ આવ્યા છે. ભગવાન બુદ્ધની ભવ્ય મૂર્તિ તૈયાર કરવા માટે દરેક ઘરમાંથી કિંમતી વસ્તુઓનું દાન મેળવે છે.
આપણે ત્યાં પણ તેઓ એક દિવસ જરૂર આવશે. આપણે પણ શક્તિ પ્રમાણે કંઈક ભેટ આપીશું. તાઓને વિચાર આવ્યો, હું શું ભેટ આપીશ? મારી પાસે તો કંઈ નથી. સાચે જ બીજે દિવસે એક બૌદ્ધ ભિક્ષુ એ વેપારીને ત્યાં આવ્યા. દીવાનખાનામાં આવીને સૌને એમણે વંદન કર્યા. ભગવાનની પ્રતિમાની વાત એમણે રજૂ કરી. ખૂણામાં બેઠેલી નાની તાઓએ પણ સૌ સાથે એમની વાત સાંભળી. પછી અંદર જઈને બધા પોતાની ભેટ લઈ આવ્યા. ભિક્ષુની ઝોળીમાં ભાત ભાતના રત્નજડિત દાગીના હતા. એમાં શેઠાણીના સોનાના અને નોકરોના રૂપાના ઘરેણાંનો ઢગલો થવા માંડ્યો. આ શુભ કાર્યમાં કંઈ ને કંઈ આપ્યાનો સૌને સંતોષ અનુભવ્યો. તાઓએ આંખો ફાડીને જોયા કર્યું ને એની આંખમાં જળજળિયા આવ્યા. એની પાસે માત્ર એક નાનો સિક્કો હતો. સૌ જ્યારે કિંમતી વસ્તુઓ આપતા હોય ત્યારે પોતે કાટવાળો સિક્કો આપે એ તો કેવું ખરાબ લાગે? એને થયું, આવી મોંઘી ભેટ મળતી હોય ત્યાં મારી મામૂલી ભેટની શી વિસાત? બધી વસ્તુઓ ઝોળીમાં ભરીને ભિક્ષુએ વિદાય લીધી. પેલા ભિક્ષુની પાછળ દોડીને તાઓએ એમને ઊભા રાખ્યા અને કહ્યું, મહારાજ, મારી પાસે એક સિક્કો છે. એ ભગવાન બુદ્ધની મૂર્તિ માટે ધરું છું. ભિક્ષુએ સિક્કો હાથમાં લઈને કહ્યું, તને આ સિક્કો ક્યાંથી મળ્યો? બાજુના પેજમાં પાછળ. મને રસ્તા પરથી જડ્યો છે. મેં ઘસીને એને ઉજળો કર્યો છે. આ સિક્કો મને બહુ જ ગમે છે. મેં એને જીવની જેમ સાચવ્યો છે. પણ આવો ગંદો કાટવાળો સિક્કો પવિત્ર મૂર્તિ માટે ઉપયોગમાં ન આવી શકે એમ કહીને એમણે એ સિક્કો પાછો આપ્યો ને એ ચાલતા થયા. પોતાની ભેટનો અસ્વીકાર થવાથી એને ખૂબ દુઃખ થયું અને એ રડી પડી. એને થયું, ભગવાન બુદ્ધની મૂર્તિ માટે આપવાને મારે પાસે કશી મૂલ્યવાન વસ્તુ નથી. હું કેવી કમભાગી છું એમ કોણ વિચારે છે? તાઓ વિચારે છે. એ નિરુપાય બની રહી. અંતે પેલો સિક્કો એણે બૂટમાં મૂકી દીધો. ખૂણે ખૂણેથી ભાત ભાતની ભેટ લઈને સૌ ભિક્ષુઓ મઠમાં આવી ગયા. ધર્મગુરુએ આ બધા ઘરેણાં મોટી ભઠ્ઠીમાં નાખીને ઓગાળ્યા. તૈયાર થયેલા પ્રવાહી રસને એક મોટા બીબામાં ઢાળીને બુદ્ધની મૂર્તિ તૈયાર કરવામાં આવી. પણ મૂર્તિ જોતાં જ સૌ આશ્ચર્યચકિત બની ગયા. અરે, આ શું? આ મૂર્તિના મુખ પર નાખુશીના ભાવ કેમ છે? આ ધાતુમાં બીબામાં કે ધાતુનો રસ તૈયાર કરવામાં કંઈક ખામી રહી ગઈ લાગે છે. સૌ ચિંતાતુર બની ગયા. મઠના વડાએ પોતાના સર્વ શિષ્યોને એકત્ર કર્યા અને પૂછ્યું, સૌએ તમને ભેટ તો રાજી ખુશીથી આપી છે ને? કોઈની ફરજ પાડવામાં આવી નથી ને? કોઈને પ્રેમપૂર્વકની ભેટનો અસ્વીકાર કર્યો નથી ને? આ ભેટ મેળવવામાં કઈ સ્થાને ગફલત થઈ છે? એમ પ્રશ્ન કોણ પૂછે છે? એના ધર્મગુરુ એના શિષ્યોને પૂછે છે, જે બધી જગ્યાએ ભેટ લેવા ગયા હતા એને. એક ભિક્ષુકે ઊભા થઈને કહ્યું, મને એક નાની છોકરીએ આપેલો ગંદો કાટવાળો સિક્કો મેં સ્વીકાર્યો ન હતો.
વડાએ કહ્યું, આવા પવિત્ર કાર્યમાં જે કોઈ વ્યક્તિ જે કંઈ આપે તે અણમોલ ભેટ ગણાય. જેની પાસે અઢળક સંપત્તિ છે તે થોડા કિંમતી અલંકારો આપે એના કરતાં જેની પાસે સંપત્તિ નથી છતાં કંઈક આપે છે તેનું મૂલ્ય વધારે છે. ભગવાન બુદ્ધને એવી વ્યક્તિ સૌથી વધુ પ્રિય છે. હા, એ ભેટ ખરા હૃદયથી આપેલી હોવી જોઈએ. ભગવાનને ચરણે ધરાવેલી ભેટનો અસ્વીકાર કરવાથી એ નારાજ થાય છે. જલ્દી જઈને ભેટ મેળવી લાવો. ભિક્ષુને પોતાની ભૂલ સમજાઈ અને ત્યાંથી તરત જ તેઓ તાઓને મળવા ચાલી નીકળ્યા. ફરીવાર પેલા શ્રીમંત વેપારીને ત્યાં એ આવ્યા. પેલી નાની તાઓને એમણે બોલાવી. સૌને આશ્ચર્ય થયું. ભિક્ષુએ તાઓને શા માટે બોલાવી હશે? ભિક્ષુએ કહ્યું, બહેન, મારે તારી ક્ષમા માગવાની છે. એ દિવસે મેં તારી ભેટનો અસ્વીકાર કર્યો હતો, પણ આજે હું એ લેવા આવ્યો છું. તારી ભેટ વિના ભગવાન બુદ્ધની સુંદર મૂર્તિ તૈયાર થઈ શકશે નહીં. તાઓએ તો મોં પર આંગળી મૂકીને સાંભળ્યા કર્યું. ઘરના નોકરોને નવાઈ લાગી કે તાઓની ભેટ વળી એવી તે કેવી મૂલ્યવાન હશે? ત્યાં તો તાઓએ બૂટમાં સાચવેલો પેલો કાટવાળો સિક્કો ખૂબ સંકોચ સાથે ભિક્ષુને ચરણે ધર્યો. ભિક્ષુએ તે સ્મિત સાથે સ્વીકારીને એને આશીર્વાદ આપ્યા. બૌદ્ધ ભિક્ષુએ આ નાનકડી ભેટ મઠમાં વડાને આપી. ફરીવાર પેલી મૂર્તિની ધાતુ સાથે આ સિક્કો ઓગાળવામાં આવ્યો અને એ રસને બીબામાં ઢાળવામાં આવ્યો. સૌએ જોયું તો એમાંથી એક સુંદર, નમણી અને ભવ્ય મૂર્તિ તૈયાર થઈ હતી. મૂર્તિનું સ્મિતભર્યું મુખ, એના કરુણભર્યા નયનો, એના સ્નેહભાવથી ચમકતો ચહેરો જોઈને સૌને આનંદ અને આશ્ચર્ય અનુભવ્યા. નાનકડી તાઓના આનંદનો તો પાર જ ન હતો. સરસ મજાનો પાઠ છે. કેમાંથી લેવામાં આવ્યો છે? તો કે ચીન દેશની એક વાર્તા પરથી આ પાઠ લેવામાં આવ્યો છે. તાઓએ પોતાની મામૂલી એવી ભેટ જેનો અસ્વીકાર કર્યો હતો તેના કારણે આખી ભગવાન બુદ્ધની મૂર્તિ પર જે અસર થઈ તે અહીં રજૂ કરવામાં આવ્યું છે કે ભગવાનને તમે નાનામાં નાની ભેટ આપો તો પણ તે મૂલ્યવાન છે, પણ આપણો ભાવ કેવો હોવો જોઈએ? સાચો હોવો જોઈએ. હવે આપણને નીચે શબ્દ સમજૂતી આપેલી છે. અનાથ તો નિરાધાર, ચીવટ તો કાળજી, ચોખ્ખું ચણક એટલે કે સ્વચ્છ, ભિક્ષુ તો સાધુ, મૂલ્યવાન એટલે કે કિંમતી, કમભાગી એટલે કમનસીબ, બીબું એટલે કોઈ આકૃતિ ઢાળવાનું ચોકઠું, ગફલત એટલે બેદરકારી, તથાગત એટલે જ્ઞાની, ભગવાન ગૌતમ બુદ્ધ. રૂઢિપ્રયોગો છે. દિલ જીતી લેવું એટલે કે પ્રિય થઈ જવું, ઝળઝળિયા આવવા એટલે આંખમાં આંસુ આવી જવા, જીવની જેમ સાચવવું એટલે ખૂબ જતન કરવું. આ પાઠ પૂરક વાચકનો છે, તેથી તેમાં સ્વાધ્યાય આપેલ નથી અને તમને પરીક્ષામાં પણ પૂછાશે નહીં, પણ માત્ર સમજવા માટે જ તમને આ પાઠ આપેલો છે. તો હવે પછીનો અભ્યાસ આપણે બીજા વિડીયોમાં જોશું. ધન્યવાદ.